રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજને નવ વાગી ગયા અને હીરાવી બિરાવીને કમ્પ્લીટ થઈ ગયા. હવે હે ને મારે મોટા ભાઈને જવું કુંભારવાડી. કુંભારવાડી એટલે ભાગવારી વાળી, અમે કુંભારવાડી જ કહી, એટલે એને કુંભારવાડી તરીકે જ ઓળખવામાં આવે, એટલે બોલાઈ જ જાય કુંભારવાડી. કુંભારની વાડી છે ને એટલે પ્રજાપતિની. તો ત્યાં છે ને હવે જીરાની ભૂકી થોડીક પડી ને એ આપણે આમાં ભરીને નાખી દેવી છે સાઈડમાં, જેથી કરીને વાંધો ના આવે. આજ વાતાવરણમાં પણ પલટો થઈ ગયો, જો આ વાદળ થયું. સવારમાં તો બહુ કારા કારા વાદળા હતા, અટાણે વિખાવા માંડ્યા. ઘણા ઠેકાણે માવઠું થયું, આપણે નથી આવ્યું, બસી ગયા. આગાહી તો બહુ હતી ગાજવીજની, આપણે નથી આવ્યું. અને અહીં જો રાખલાને અટાણે પાઈ દીધું હબાવનું દૂધ, તડકો લે ઘડીક વાર. રાખલા, એ રાખલા, રાખલા, એ રાખલા. હાલો, થયો ત્યાર શું થયો?
હાલો, કમ્પ્લીટ, એકદમ રેડી, કામ માટે તૈયાર.
કમ્પ્લીટ એમ
હા, હાલો બહાર પાડીએ.
બાવા. હાલો તો તમે વીડિયો જોડે રહેજો, અમે જાણી ખપારી ગોતી ગયો એક વાર ખપારીને પસડીને. મિત્રો જો અહીંયા થોડીક ભૂકી છે, એક ટોલી એમ તો ભરાશે માન માન. અને વરસાદને સાટાય ચાલુ થઈ ગયા, કોક કોક જવાની કોઈ કારું કારું વાદળું અંધાર્યું. શું થશે, આવી ગયા કે? હે હા, એમ થોડી થોડી ઝીણી ઝીણી છે ને હાથથી ભેરી કરી લઈ, કોક કોક સાટા પડે, ભલે પડે, સાટા પડે ને તો ઉડે ઓછી. મિત્રો ઓડે સાટે વરસાદ ચાલુ થઈ ગયો હે. અને ઓલા ગલુડી અહીંયા આવી જો રમે, ઠેકડા મારે, મજા આવી ગઈ ને ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું. આયા આયા આ હતાણો માટી કેમ થયું?
આપણે ઢાંકવા જવું ભૂકો.
હાલ જો આમ નામ ચાલુ રહે છે બાકી.
આ આગળનું બહુ આવી અંધાર બહુ છે.
હાલ હાલો
એ વયો ગયો જીરીક કરી ભેરી વેલેરી ટોલી ભરાઈ જાય તો વેલેરા ભાગી.
હાલ તો કાંઈ કા ભર
મિત્રો પડી ભીડ આમ નામ જોતો વાહે કારણ ડિબાંગ ગયો થઈ ગયો. જાવું જોવા નીંદ ઢાંકવા, નીંદ ને ભૂકો એવું આવે એનું નક્કી ન
કાળું ખાઈ ગયું.
ઢાંકી દી તો વાંધો ના આવે ને ભૂકી તો એમને પીડી ગઈ ફેરી કરતા હતા. તમે કીધું ઢાંકી આવ્યો એટલે વધારે આવી જાય તો બગડે દુસરો માલનો થઈ ગયો સારું. મેં ઓહ સુગંધ જો. હાલે મિત્રો કંઈક દસ મિનિટ પછીનો નજારો તમે જોઈ લ્યો. ભઠ્ઠી ભઠ્ઠી બગડી ગઈ ને
ખેલ બગાડ નાખ્યો.
આપણે નીણ નથી પલાળી લીધી, ગાયો ગાઢ નીણ ઢાંકી દીધી. ભૂકો થોડો ઘણો પડ્યો તો ઢાંકી દીધું ને મેં બંધ થઈ ગયો, ભીંજાઈ ગયા હાવ ધોઈડા નકા બધું પલળી ગયા ને. પેલા એમ હતું નહીં આવે નહીં આવે કે
થોડીક વાર મત મારી લીધો. ચાલો ચાલો.
માન ઘર લીધું પછી મુઠ્ઠી આવી
देखा आपने लापरवाही का नतीजा है।
હા હજી ના મિત્રો
ઢાઢાક વરી ગઈ નામી.
કરી રહ્યા કામ રાતા રાખ
હવે આવી ગયા
ગયા ગયો થોડો ઘણો આમ.
બહુ નહીં, હવે ખુલ્લું થવા માંડ્યું.
ઓહો
ચા પાણી પીએ હવે કા. તો મિત્રો ચા પાણી પીને અડધી કલાક છે બેઠા, હવે કંઈ કામ તો થાય નહીં, મેં બગાડી ગયું બધું ને બધું ગારો ગારો થઈ ગયું. હું તો આપણે મેલા હેવાના થઈ માંડવી કાઢવાનું જે ચાલુ હતું ને તો એમનો એ મહિનામાં એક ફરે મેં આવે જ. પહેલા મહિનાની પહેલી તારીખે આવ્યો હતો, આ બીજા મહિનાની બીજી તારીખ છે, ત્રીજા મહિનાની
હા
એટલે તે દી સાંજે આવ્યો હતો, આજે સવારમાં થયો એટલે હવા પડી ગયા માવઠાના હે ને ટૂંકમાં બહુ ઓલું ના લાગે. હવે પાગરિયાનું મલક છે કરતા નહીં, એમ ઢાંકી દેવાનો. માંડવી કાતર લીધેલ જ છે. આજ ભીડ પડી વા હે ને અભોરાય મર્યા નહીં આવે નહીં આવે કે. હવે ને બપોર સુધી લગભગ કંઈ કામ નહીં થાય. બપોર પછી પાછું આપણે જવું તો ગારો હુકાઈ જાય ને તો ભૂકી ભરવા બેઠા હતા સુધી બીજું કંઈ થાય નહીં કામ.
મોટું કહારો કરીને
મોટું પહારું કરી
હાલો તો કાલ જે અધૂરું હતું એ પૂરું કરી નાખ્યું. થોડાક સુધી ત્રણ હેરું આવી બાકી
આ ગારો વધતો તો ત્રીજી મારે, બાકી બે હેરું મારી દીધી. હવે ઘડીકમાં માલ ના આવે.
દેખાતું નહીં હોય. આ
હાલે.
એ બાંધો નહીં, નો નો ચોરો કૂતરો આવી ગયો. હાલે ખાવી ખાવે જેવું રહી ગયું. તો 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 મિત્રો પાછા આવી ગયા ભૂકી ભરવા. ગલુડિયાને સેલી ફેર ખવડાવી. હવે અહીંયા આવવાનું થતું નથી. અલે અલે મોટા આવે ને એમને ઉગાડી દે.
હમ કેટલા જતા?
વાર લાગે. તો ચાર વાગ્યા છે, ચા પાણી તો કયું ને પી લીધા. પછી આપણે ઓલા ભૂકામાં હવારી ઢાંક્યું હતું ને એ બધું પાછું હકેલી લીધું. પવન બહુ હતું ને ફક ફક થતો હતું, બધું તૂટી જશે. હવે તો પાછું ઢાંકવા થાય એટલે મીન મોટે બેસીને ઢાંકી લીધું. હવે શું કરવું નહીં કઈ મગજમાં નથી બેસતું. હવે મગ નેદવાના છે, પછી ક્યાંકથી પાણી જડે તો હલાળ કરીને પાવાનું છે. ટૂંકમાં આમ કહે ને નજર નથી તૂટતી, નજર શું કરવું નહીં, ક્યાંક થા કેટલું થાય ને કે હુચકો નથી પડતો.
કેમ દી નીકળીએ?
વાહ જીરું આજ ભૂકી ભરી હતી, ન્યાય નેદવાના છે. ખડના ટોટા વડા વડા છે,
પેલા ક્યાં નેદું?
ઈ જ નથી સમજાતું.
કાટ સાફ કરી લઈ.
તો ખેરા પાકવા જવાની છે, ન્યારા પાકવાની છે, ઓલા પડામ સાહ દેવાના છે. કરવું હું જ નથી સમજાતું.
હાલો ને ગમે કંઈક ચાલુ કરી.
નેદી એક પેરા મગની પાણી જો જડી જાય ને તો નેદવું નહીં ખૂટે ઘડીકમાં. ઈ ચાલુ કરી.
હાલો.
હાલો. રાખલા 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 રાખલા.
એ રાખલા એ રાખલા જોયું ને, અમે એને દાંતેના ગોતી નહીં. વાત સાંભળો મારી, કલાક એક કે દાંતેના ગોતી મગને દેવા જાવું, પણ એક દાંતેનું જડતું નથી. એમાં થયું એવું, જીરું બીરું બધું લેદાઈ ગયું ને માં ક્યાં ખાસવીને મૂકી દીધા હે. એટલે ક્યાં મૂકી દીધા ને અમને જડતા નથી. કલાક એક આમ બે ભાઈ ગોતી, પણ એક દાંતેનું નથી જડ્યું. ફોન લાગતો નથી. ફોન લાગી જાય ને તો જડી જાય ને ત્યાં ખાસવીને મોકલશે એવું છે બધું. એટલે રાખલા હું રમતું કરી. રાખલા, એ રાખલા, હે. હાલો મિત્રો, સાડા સાત વાગી ગયા છે, નાસ્તો હાલે છે. આપણે ફરારી સીવડો ને આને
વેફર
ક્યાં કઈ છે? કંચીસ મોરી બાફલ બટાકાની જરાક બટક બટક કરી લઈને ભાઈ ખાવાનું મોડું થાય.
બાફેલ બટેકાની.
અને દાંતે નાજી નથી દીધા આપણે. બાપુને ફોન લાગતો નથી કે ખાસી મૂકી દીધેલ છે. હવે નેદવાનું આરસ થયું, પાણી મોથી પાઈ લેવું પછી નેદવું. કાકાને બાજુમાં કાકાને લેન નાખા ને તો આવી હતી, એને પૂછ્યું તું, એને લગભગ કાલ તલ આવ્યા, કાલ પી રહ્યા હતા. કાલ છે ને દિવસના અમે હલાળ કર નહીં બધો લેનનો, પરમદી મારી મૂકવાનું જોઈએ. અને આજનો વ્લોગ કરી નાખી પૂરો. આજે છે ને માવઠું આવ્યું ને એમાં બધું ડોવાઈ ગયું ને સવારમાંથી કામ ટાઈટ પડે કારણ ફૂલ.
જુલમ ટાઈટ પડે તમે.
તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.